તો આગળ વાત સુરતની. સુરતમાં ઇન્કમટેક્સ વિભાગે લક્ષ્મી ગ્રુપ અને IT દ્વારા પાલ સ્થિત બ્રિજેશ ઠક્કર ઉર્ફે મુન્ના ઓલપાડી સામે રેડ કરી મોટી કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા 3 દિવસથી સર્ચ યથાવત ચાલતી હતી અને આ બિલ્ડર ગ્રુપ સાથે સંકળાયેલા અનિલ બગદાણા અને મુન્ના ઓલપાડીના સ્થળે દરોડા કરવામાં આવ્યા. આ કાર્યવાહી હેઠળ અત્યાર સુધીમાં 1900 કરોડના બેનામી ટ્રાન્ઝેક્શનના ખુલાસા થયા, 30થી વધુ બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ કરાયા અને 30 કરોડ રૂપિયાની રોકડ તેમજ સોના ચાંદીના દાગીના પણ જપ્ત કરવામાં આવ્યા. આઈટીનું માનવું છે કે ડુમ્મસ રોડ પર સૂચિત જ્યારે ફાઇવ સ્ટાર હોટેલ પ્રોજેક્ટ પહેલા હાઈ પ્રોફાઇલ જમીન સોદાઓમાં મુન્ના ઓલપાડી દ્વારા ગેરરીતિ આચરણ કરવામાં આવ્યું, જેના પગલે લક્ષ્મી ગ્રુપ અને અન્ય લોકો સામે 7 દિવસની કડક તપાસ ચાલી રહી છે.